કરીએ તો સુરતમાં ફિલ્મી સ્ટાઇલમાં ડ્રગ્સના વેચાણનો પર્દાફાશ થયો છે. શિવા ઉર્ફે શિવરાજ ભૂપેન્દ્રસિંહ ઝાલાને એસઓજીએ ઝડપ્યો છે. એસઓજીના પીઆઈ સહિત સત્યાવીસ કર્મીઓની ટીમનું આ સંયુક્ત ઓપરેશન હતું. વિસ્તારને કોર્ડન કરીને એસઓજીએ ડ્રગ્સ માફિયાને ઝડપ્યો છે. એસઓજીએ વીસ બાઇકો પર પહોંચી વિસ્તારને કોર્ડન કર્યો હતો. આ માફિયાના ખિસ્સામાંથી જ બાર લાખનું એકસો વીસ ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું. કોડવર્ડ આપ્યો હતો અને ડ્રગ્સનું વેચાણ કરતા હતા. કપડે લેને આયા હે આ પ્રકારનો કોડવર્ડ હતો જેનો ઉપયોગ કરવામાં આવતો હતો તેમના ટ્રાન્ઝેક્શનમાં. ડ્રગ્સ માફિયાએ ઝૂંપડાઓની વચ્ચે ત્રણ માળનો બંગલો પણ બનાવ્યો હતો અને અદ્યતન સુવિધાઓથી સજ્જ હતો આ બંગલો. ડ્રગ્સ માફિયા પચીસ સીસીટીવી પર બાજ નજર રાખતો હતો. પંચાવન ઇંચનું ટીવી વસાવેલું હતું અને તેની અંદર તે સીસીટીવીની ફીડ સતત જોતો હતો. પાંચસો મીટરના એરિયામાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કોઈ પણ શંકાસ્પદ હિલચાલ પકડાય તો તરત એલર્ટ થઈ જવાય તેના માટે તેણે સીસીટીવી પણ લગાવી રાખ્યા હતા.
ડ્રગ્સના ફિલ્મી સ્ટાઇલમાં વેચાણનો એક પર્દાફાશ છે તે કરવામાં આવ્યો છે અને ડ્રગ્સ માફિયા શિવાની ધરપકડ છે તે એસઓજી દ્વારા કરવામાં આવી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે આજે મકાન દેખાઈ રહ્યું છે તે શિવાનું આલિશાન મકાન છે. ઝૂંપડપટ્ટીની વચ્ચે શિવા દ્વારા આજે આલિશાન મકાન છે તે બનાવવામાં આવ્યું છે. મહત્વની વાત કહી શકાય કે શિવાનો આ જે આલિશાન મકાન છે તેમાં તે ડ્રગ્સનો કાળો કાળો બાર છે તે કરતો હતો. મહત્વની વાત છે કે શિવા ઉર્ફે શિવરાજ ઝાલા કે જે પંચશીલનગર ભાઠેનામાં રહેતો હતો અને ડ્રગ્સનો કાળો કારોબાર છે તે ચલાવતો હતો. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે આ ત્રણ માળનું જે મકાન છે તે આ પંચશીલનગરમાં સૌથી વૈભવી મકાન ગણવામાં આવે છે. આજુબાજુમાં આવું કોઈ પણ વૈભવી મકાન નથી. આ ઉપરાંત કોઈ જેને ડ્રગ્સ વેચતા પકડવા ન આવે કે પછી પકડવા આવે તો ભાગી શકાય તે માટે તેને એક પોતાના જ ઘરની આસપાસ સીસીટીવી કેમેરાનું આખું નેટવર્ક છે તે લગાવેલું હતું. પચીસ કરતાં વધારે સીસીટીવી કેમેરા છે તે લગાવ્યા હતા અને આજે તમામ સીસીટીવી કેમેરાની મદદથી તે આજુબાજુના વિસ્તાર પર નજર રાખતો હતો. અને આજે એસઓજી પોલીસ દ્વારા વીક વીસ જેટલી બાઇકો સાથે પંચશીલ નગરમાં તપાસ કરવામાં આવી. ચારેય તરફથી આ શિવાના મકાનને કોર્ડન કરવામાં આવ્યું અને ત્યારબાદ શિવાની ધરપકડ છે તે કરવામાં આવી. મહત્વની વાત છે કે પાંચસો મીટરના એરિયામાં જે પચીસ કરતાં વધારે સીસીટીવી તેને લગાવ્યા હતા. વોકી ટોકીથી આખું સ્કેમ છે તે ઓપરેટ થતો હતો. આ ઉપરાંત અલગ અલગ રસ્તાઓ છે તે પણ અહીં જે છે તે દર્શાવવામાં આવે છે અને આ આલિશાન મકાન છે તે શિવાનું છે. હાલ તો આ ડ્રગ્સ માફિયા શિવા છે તે પોલીસની પકડમાં આવી ચૂક્યો છે. તેની પાસેથી ડ્રગ્સના વેચાણના સોળ લાખ રૂપિયા અને ડ્રગ્સ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે. તો કે હવે તપાસ એ કરવામાં આવશે કે આ શિવા છે કોને કોને ડ્રગ્સ આપતો હતો, શિવા કોની પાસેથી ડ્રગ્સ લાવતો હતો અને કેટલા લોકોને ત્યાં સુધીમાં ડ્રગ્સના વ્યસનના રવાડે આ શિવા છે તે ચડાવી ચૂક્યો છે. હાલ ડ્રગ્સ માફિયા શિવાને પકડવામાં સુરત પોલીસને મોટી સફળતા મળી છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, Surat.